તો ઉત્તરાયણનો આજે પાવન પર્વ છે, ત્યારે મકર સંક્રાંતિના પર્વનું ઉત્સાહ અને ઉમંગ સાથે ધાર્મિક રીતે પણ ખૂબ જ મહત્વ છે. ત્યારે પર્વને લઈને મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. રાજકોટમાં બાલાજી હનુમાન દાદાના મંદિરને વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. તો હનુમાન દાદાના મંદિરમાં વિશેષ શણગાર કરવામાં આવ્યો છે. ધાર્મિક રીતે પણ મકર સંક્રાંતિનું જ્યારે મહત્વ હોય ત્યારે વહેલી સવારથી જ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા છે. લાંબી કતારો જોવા મળી રહી છે. તો પર્વને લઈને મોટી સંખ્યામાં ભક્તોએ દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી છે.
જે મકર સંક્રાંતિનો પર્વ છે ત્યારે દાન પુણ્યનું પણ એટલું જ મહત્વ હોય છે. સાથે સાથે મંદિરોમાં સવારથી ભક્તો દર્શન માટે પણ ઉમટતા હોય છે. જુદી જુદી જગ્યાએ રાજ સૌરાષ્ટ્ર ગુજરાતની વાત કરીએ તો પતંગ ઉડાડીને પણ તેની મજા માણતા હોય છે. ત્યારે જે રાજકોટનું જે પૌરાણિક મંદિર કહી શકાય, સાથે સાથે જે ધાર્મિક મહત્વ ધરાવતું જે મંદિર છે બાલાજી મંદિર, ત્યાં સવારથી જ ભક્તો દર્શન માટે આવતા હોય છે અને દાદાના જે શણગાર છે તે પતંગ, એટલે કે ગુજરાતમાં જે પતંગનું મહત્વ છે, પતંગ દ્વારા તેમનો શણગાર કરવામાં આવતા હોય છે અને ભક્તો દર્શન માટે પણ આવતા હોય છે. આ દ્રશ્યો જે આપ નિહાળી રહ્યા છો તે બાલાજી મંદિરના છે. ત્યાં ભક્તો સવારથી જ દાદાના દર્શન કરવા માટે પહોંચી ગયા છે અને જે દર્શન કરી અને તે ધન્યતા અનુભવે છે. તે મંદિરના પૂજારી છે તેમની સાથે જ આપણે આ વાત કરવાનો પ્રયાસ કરીશું કે આજના દિવસે શું મહત્વ હોય છે અને આ બાલાજી મંદિરની શું વિશેષતા છે, તેમની પાસેથી જ આપણે આ જાણવાનો પ્રયાસ કરીશું. શું નામ આપનું?
દેવિન દેવિનભાઈ મહેતા. સૌને જય શ્રી રામ, જય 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 બાલાજી. બાલાજી મંદિર એટલે રાજકોટનું શ્રદ્ધાનું કેન્દ્ર છે અને ખાલી આપણે મહોત્સવ પતંગ દ્વારા દ્વારા આપણે નથી નથી કરવાનો આવતો, પણ આપણે દાદાની ભક્તિ અને અલગ અલગ આપણે દાન પુણ્ય ધર્મનું એ આપણે કરીએ તો વધારે આપણે જીવનમાં સારું સારું રહે એ એના એના માટે. અને રાજકોટની જનતાને ભાવ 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 ભાવભર્યું આમંત્રણ કે તમે દાદાની દાદાના દર્શન દર્શન કરવા માટે આવો. ચોવીસ કલાક દાદાના દર્શન ખુલ્લા જ છે. અને આજે મકર મકર સંક્રાંતિ એટલા માટે જો દાદાના શણગારમાં અલગ અલગ પતંગ છે, ફિરકીઓ છે, બધી બધી વસ્તુ રાખેલી છે. અને મકર સંક્રાંતિનું એટલે એવું નથી કે તમે મોજ શોખથી કરો, દાદાની તમે દર્શન કરો, ભાવ ભાવ ભક્તિ કરો, અલગ રીતે આપણે બધી ઉજવી શકીએ છીએ.
વહેલી સવારથી ક્યારથી મંદિરમાં આ પતંગનો શણગાર કરવામાં છે અને ભક્તો ક્યારથી આવી રહ્યા છે?
ભક્તો ભક્તો તો ચોવીસ કલાક ચાલુ જ હોય છે. અમે શણગાર સવારમાં વહેલી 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 સવારથી ચાલુ છે. બધા અમારા મંદિરના મહંત છે પરમ પૂજ્ય વિવેક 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 સાગર સ્વામી, એના એમના એના જ એના જ આયો આયોજન નીચે અમે બધું કાર્ય કાર્ય કરી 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 રહ્યા છીએ.
આજે સંક્રાંત છે તો ભક્તો મોટી સંખ્યામાં આજે દર્શનનો પણ લાભ લેતા હોય છે, શું કહેશો?
હા, ચોક્કસ. દાદાનું દાદાનું એક કેન્દ્ર છે કે કોઈ કોઈ પણ આવે તો એની બધી જ બધી જ મનો મનો મનોકામના અહીંયા પૂર્ણ પૂર્ણ થાય છે.
તો આ હતા જે મંદિરના પૂજારી છે, જેમણે કહ્યું કે આજે વહેલી સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં આ બાલાજી મંદિરના જે બાલાજી મંદિર છે ત્યાં હનુમાન દાદાના દર્શન કરવા માટે આવી જતા હોય છે અને ભાવપૂર્ણ શ્રદ્ધા સાથે તેમના દર્શન કરતા હોય છે અને સાથે સાથે સંક્રાંતને લીધે દાનપૂર્ણ સહિતનું ઘણું મહત્વ હોય છે, ત્યાં અહીં પણ મોટી સંખ્યામાં ભક્તો દાનપૂર્ણ કરતા જોવા મળતા હોય છે. કેમેરામેન રવિ ચાવડા સાથે રવિ મોટવાણી, ટીવી થર્ટીન, Rajkot.